તો અત્યારે અમે બપોર થઈ ગયું, જતા જતા પંચર પડી ગયું ગાડી. બાઇકર જોવા મળ્યા ગાડી. Rajkot ની અંદર એન્ટર તો થઈ ગઈ. આજે એક લોકેશન ઉપર જવાનું છે, પછી તમને દેખાડું અહીંયા જઈને. તો આજે ઉરુસ છે યાર, એટલે ઉરુસના દિવસે આપણે સલાહ વિડીયો કરશું કન્ટિન્યુ. તો ગુડ મોર્નિંગ બધા મિત્રો, અત્યારે આપણે જવાનું છે Rajkot માટે. Rajkot જવા માટે આપણે થઈ ગયા છીએ ત્યાં ને Rajkot નો ટ્રેવલ બ્લોગ થવાનો છે ને Rajkot નો ટ્રેવલ બ્લોગ થવાનો છે. બધું ફરવા જવાના નાની, એટલે ફરવા જ બીજે ક્યાંય નથી જવાના, Rajkot જવાના. ત્યાંથી ભાઈ નાની મને ઘરે જવાના, થોડાક દી એક બે દી રોકાશું તો ત્યાં જવાનું છે. તો બેના રજા આખા વ્લોગની અંદર મજા આવશે આપણે. ને બીજા ફૂલ વિડીયો જોઈએ ન હોય તો જોતા જાવ, આપણા ફૂલ વિડીયો કેટલા બધા આવી જાય છે. મિની વ્લોગ આપણે ડેઈલી મેં ડેઈલી મિની વ્લોગ પણ તમે જોતા રહેજો. અને ઇન્સ્ટાગ્રામ યુઝર નામ તમને દેખાય છે, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા. ચશ્મા કેવા લાગે મને કહેજો. કિશન આપ્યો હતો, કિશનનું બર્થડે ગિફ્ટ છે. મને કમેન્ટમાં કહેજો ચશ્મા કેવા હારા હે કે નહીં. તો આ ચશ્મા પહેરી લીધા અને હવે ફાઇનલી આપણે જવા નીકળશું. ટાયર છે તેના માટે કોટ બોટ પહેરી ને ઓલા મહેમાન જેથી ગયા છે એ Rajkot જ જાય છે, એ બસમાં ગયા છે ને અમે બાઇક લઈને જવાના છીએ. તો પહેલા રજા આખા વિડીયો ઉપર થઈ ગયું, જતા જતા પંચર પડી ગયું ગાડીમાં. હાઈવે રોડે આપણે પહોંચી ગયા છે. કલાકમાં થઈ જાય આપણા. આ કેવડી મોટી લાઈન છે જો તમે, આ કેટલું પાછળ પડી ગઈ છે. આમ આગળ લગી નજીક છે, આગળ આવશે ને ઓલું. Rajkot ની અંદર એન્ટર તો થઈ ગયા ઈ. આજે એક લોકેશન ઉપર જવાનું છે, પછી તમને દેખાડું અહીંયા જઈને. તો આવી ગયા ભાઈ આપણે જ્યાં જવાનું હતું અહીંયા દરગાહ. તો આજે ઉરુસ છે યાર, એટલે ઉરુસના દિવસે આપણે સલામ થઈ ગઈ છે. આવી ગયા છે દાળ પકવાન ખાવા માટે. થાકી ગયા છે સવારના જતા. અત્યારે આપણે બાઇકર જોવા બાઇકર જોવા મળ્યા ગાડી જેવી હતી જોવો. તો હવે ફાઇનલી ઘરે આવી ગયા છે નાનીને ઘરે. તો હજી તો આવ્યા જે આરામ કર્યો છે, હજી આરામ કરીને પછી થોડીક વાર આરામ કરી યાર, એક ધારા બોલવું યાર, હવાનો વેળો નીકળ્યું તો થોડી વાર આરામ કરી પછી ઓલ બોલ મથી પછી વિડીયો કન્ટિન્યુ કરી આપણે. તો અત્યારે આપણે ભાઈ બજારમાં જવાનું છે. તો અત્યારે આવીને પછી ખાઈ પી થોડીક વાર આરામ કર્યો. મેં તો ખાધું નતું, આપણે પાર્સલ લઈને આવ્યા હતા ત્યાંથી, ત્યાંય ખાઈ લીધું હતું. એ બજારમાં જશું, બજારમાંથી વિડીયો કરશું કન્ટિન્યુ. હજી માર્કેટ છે, થોડીક માર્કેટ હજી બીજી છે ને આ એક માર્કેટ છે. ત્યાંથી વડાપાઉં લઈ આવ્યા હતા જો. અને આ કેટલા ચિપ્સ ને બધું છે ને અંદર. અત્યારે બધા ફેમિલી વાળા ભેગા કરતા હું અત્યારે બ્લોગ બનાવું, કાં મારે બ્લોગ નહીં, મારે એડિટિંગ કરવાનું છે. આપણે આવી ગયા છે તો બ્લેન્કેટ ઉઠીને હું તો વિડીયો એડિટિંગ કરી નાખું. પેલા એક વર્ષ તો હું લઈને જ આવ્યો હતો, તો એડિટ થઈ જાય વિડીયો, પછી અપલોડિંગની મેન માથાકૂટ છે, કાં તો અપલોડિંગની સ્પીડ હાવ નથી આવતી, તો એ અપલોડિંગ ઉપર જ જવું છે ને ટાટે એટલી વાય છે, તો પેલા એડિટિંગ કરી લે હું. હાંકવામાં તો હાવ હરવી છે યાર. તો આપણે આઈફોન 13નું નવું કવર લીધું છે આવડું હું.